નમસ્કાર, વેધર અપડેટમાં આપની સાથે હું છું સેજલ. હવામાન વિભાગની જે લેટેસ્ટ આગાહી આવી છે એનાથી તમને માહિતગાર કરવા છે, કેમ કે હજુ ખતરો ટળ્યો નથી. ગુજરાતને સાવધાન રહેવાની જરૂર છે. હજુ પણ હવામાન વિભાગે આજના દિવસમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને મોટાભાગના જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, એટલે અસાધારણ એટલે કે અત્યંત ભારે, અતિ ભારે કરતાં પણ વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કેટલાક જિલ્લાઓમાં રેડ અને ઓરેન્જ એલર્ટ જે આપવામાં આવ્યું છે યથાવત છે. ડીસા પાસે જે ડીપ ડિપ્રેશન હતું એ હવે આગળ વધ્યું છે અને પાટણથી દસ કિલોમીટર દૂર છે માત્ર. મોન્સૂન ટ્રફ, ઓફશોર ટ્રફ જે અરબ સાગરની અંદર સક્રિય થયું છે એ પણ વધારે એક પ્રમાણમાં એક્ટિવ છે, જેના કારણે આજે સૌરાષ્ટ્રમાં અસાધારણ વરસાદની આગાહી છે. ઓગણત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં અને સૌરાષ્ટ્રમાં અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે અમુક, એ સિવાયના તમામ જિલ્લાઓમાં, ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ છે. અમદાવાદ, ખેડા, આણંદ, દાહોદ, મહીસાગર, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદામાં અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે અને તમામ જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યું છે. સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ અપાયું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લીમાં પણ ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓગણત્રીસ ઓગસ્ટે ભરૂચ, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે અને આ સાથે જ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તો આજે પંચાવનથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જે ઝટકાના પવનો આપણે કહીએ છીએ એ પવનો પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ફૂંકાય એવી શક્યતાઓ છે. દરિયા કિનારે લોકોને ન જવા માટે સૂચના આપવામાં આવી છે, કેમ કે ભારે પવન સાથે વરસાદ પડશે અને પ્રિકોશન્સના ભાગરૂપે દરિયા મોટાભાગના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ત્રણ નંબરનું સિગ્નલ છે આપી દેવામાં આવ્યું છે. ભયજનક સિગ્નલ છે આપવામાં આવ્યું છે. રાજ્ય પર હજુ પણ ખતરો ચોવીસ કલાક માટે યથાવત છે, કેમ કે રેડ એલર્ટ છે. અત્યંત સક્રિય સિસ્ટમ છે, જેના કારણે ભારે વરસાદ અને નુકસાનની પણ શક્યતા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવનું શું કહેવું છે સાંભળીએ.
कल जो डीप डिप्रेशन बना हुआ था डीसा से नब्बे किलोमीटर की दूरी पे शाम के टाइम में, वो आज मूव होकर के दस किलोमीटर दस किलोमीटर की दूरी पे पाटन से और पचास किलोमीटर की दूरी पे डीसा से आज बना हुआ है। और इसका जो मूवमेंट है वो वेस्ट साउथ वेस्ट वार डायरेक्शन में और इसके और ये मूव करते हुए उनतीस तारीख को नॉर्थ ईस्ट अरेबियन सी और एडजॉइनिंग सौराष्ट्र और कच्छ रीजन में प्रवेश करेगा मॉर्निंग आवर्स में। और इसके साथ ही आज के लिए मानसून ट्रफ डीप डिप्रेशन से गुजरते हुए नॉर्थ गुजरात को जा रही है। और इसके साथ ही एक जो ऑफशोर ट्रफ साउथ गुजरात में बनी हुई थी कल भी, वो आज भी परसिस्ट कर रही है, जिसके लिए जिसके कारण आज के लिए सौराष्ट्र और सौराष्ट्र रीजन के जो सौराष्ट्र रीजन में एक्सेप्शनल हैवी रेनफॉल की वार्निंग है। और इसके साथ ही डे टू में सौराष्ट्र रीजन के लिए सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है और रेड अलर्ट आज के लिए भी जारी है। और डे थ्री के लिए सौराष्ट्र और कच्छ रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। और डे फोर के लिए सौराष्ट्र और कच्छ रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और गुजरात रीजन की बात करेंगे तो आज के लिए गुजरात रीजन के लिए जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है खेड़ा, अहमदाबाद, आनंद, पंचमहल, दाहोद, महिसागर, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, डांग, नवसारी, वलसाड़, तापी, दमन और दादरा नगर हवेली। और इसके अलावा जो डिस्ट्रिक्ट हैं गुजरात रीजन के, वहाँ पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और डे टू की बात करेंगे तो डे टू के लिए गुजरात रीजन के लिए heavy to very heavy rainfall की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और डे थ्री के लिए गुजरात रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और इसके साथ ही जो डे थ्री में भरूच, सूरत, नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली, डांग के लिए हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है डे थ्री के लिए। और day four, day five, day six और डे सेवन के लिए गुजरात के सूरत, नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली, डांग और तापी के लिए हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और आने वाले तीन दिनों के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो आने वाले पाँच दिनों के लिए एंटायर गुजरात कोस्ट के लिए फिशरमैन की वार्निंग है। और जो विंड की स्पीड होगी वो पचपन से पैंसठ किलोमीटर पर आवर।
તો સાવચેત રહેજો ગુજરાત, કેમ કે હજુ ખતરો ટળ્યો નથી. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમારા ગામ, જિલ્લા અને વિસ્તારની અંદર કેવો વરસાદ છે, કેવી પરિસ્થિતિ છે, તમે કમેન્ટમાં લખીને અમારી સાથે જોડાઈ શકો છો, અમને જણાવી શકો છો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.